હા, આ છે છે ને હલારીની છે ને મામેરા રસમ છે. અમારી બાજુ અમે છે ને મામેરું આ રીતના ભરીએ કે કોઈ પણ જાતનો કોઈ દેખાડો ન હોય અમારે. અને નોર્મલી બધા ભાઈઓને કદાચ એવું નહીં ફરજિયાત કે આ બેન માટે આટલું લાવવાનું, તે એ લોકોને પોસાય તો આપે અને ના પણ આપે તો પણ બહેનને એવું કાંઈ રીધોકો અમારામાં ન હોય. તમારી બાજુ આ મામેરા રસમ કઈ રીતના છે ને અને કેવી રીતના થાય છે ને તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને અમારે તો ભાઈ આવી સાદીને સિમ્પલ જ હોય છે અને અમને આમાં વધારે ગમે છે, કેમ કે કોઈ ભાઈને દુઃખ નથી થતું કે કદાચ અમારી પાસે નથી તો અમે ન દઈ શકીએ, બીજાએ આપ્યું ને માથે કરીને પણ અમારે અમારી બેનને દેવું પડે એવું કાંઈ નથી હોતું. અમારે ત્યાં બેન સામેથી જ એવું કહે કે ભાઈ તમ તારે તારે પોસાય એટલું તું આપજે તો પણ હું રાજી રહીશ એમાં. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ કરજો વિડીયો આગળ અને કોમેન્ટ જરૂરથી કરજો.
જોજો ભાઈ, મને ભટકાતો નહીં.
ન્યા જોઈને ફેરવો, ન્યા જોઈને ફેરવો. હાલો ફેરવો, ન્યા જોઈને.